અલ્યા પેલા ચોરને તો લઈ ગયા હવારના, પણ મારે સાહેબને ફોન કરવો પડશે. હાલો સાહેબ, એક હોનું અમારા ગામમાં ચોરવાનું હતું, તો હોનું એ જડી ગયું અને ચોરે પકડાઈ ગયા, પણ ગામવાળા લઈને ચોરને ચો ગયા હ એ ખબર નહીં. પણ તમે આવો, કોઈ નવા જૂનું ના થવા દે. એ હા, હાલ જ આવો હે. હોય ગામવાળા લઈ ગયા ચોરને આમ ચોપામાં. એ હા, એ કહું આપણે નવા જૂનું નહીં થવા દેવાનું. વસ્તુ તો એમના હાથમાં આવી ગયું હો, જે ચોરી હતું ને એ હોનું જડી ગયું એમ. હા હેડો, હો પણ ચોરને લઈ ગયા ગામવાળા. હવે એ મને ખબર નહીં હું કરે હું ના કરે કરે. તમને મેં તમારે જોન કરી, તમે જલ્દી આવી જાઓ. એ કહું નવા જૂનું ના થાય. હા હા, આવો તા. હા એ હા, સાહેબને કહી જ દીધું હોય, સાહેબ હાલ આવે તો સારું હોય. એમાં ગામવાળા તો ચોરને લઈ ગયા એ તો મને નહીં કહેવા રહ્યા, પણ સાહેબને તો આવવા દે પછી વાત ઈયોની.
ઈટ ઈટ
એ ગોડા તને આવડે લાય, હું આખું આ ગાડી ના હું આખવાનું
હું લે એકદમ હોય સોની મોની હાંકવા વાળી હાંકી દઉં. એટલે ફોન ના છે તું નહીં હાંકું ચોય
તને નહીં આવતી તો મને આવડે ના નહીં આવતી તો ના પાડે.
નહીં આવતી લે ઉતરી જા, નહીં હાંકવા દે ઉતર. આવડે તો એમ કે તું હાંકું જા.
એ તો તું શંકા એટલે પકી જ ને અતાનું ફોન અમે નાખતી રહી ગયું.
અલ્યા રેતી ના ફરાય સાયકલ બગડે, કશું નહીં ફરવાનું હોય તો ખાલી.
તારું ભરવાનું ના લાઈને હું આખું
અલ્યા નહીં હાંકવાની તારા, આ તો જેના ભાઈ મને કીધું હો, પણ જેના ભાઈ મને કીધું કે સાયકલ બગાડતો નહીં એમની માગજે એમ કીધું હો.
હા પણ લાઈને હું તો હું નહીં બગાડ નાખ
અને આવું કચરો બચરો તો નાખી એમાં આવશે જ બૂમ પાડશે રે.
ના મારા કાકા
લે લઈ જા જા, હું જેના ભાઈ કહી આવું જા.
એવું કરે
આમાં આવશે તો મારશે આખો રે તાન.
ના મારા રાખવાની
જોયા હું અમને ઊંધી ઊંધી જવા દે.
એક એક વાટો મારી
તને ના આવડે આમાં કશું એ. આ તો જેના ભાઈ મને કીધું રે મારવા.
આગળ આગળ
ઓમ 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 જા દે, ઓમ જવાનું આપડે.
એ હું પતંગ ચગાવા
એટલે એને પતંગ ચગાવવા નહીં લઈ જવાનું, બેહવા દે ના.
ના તો લઈ જાય
એટલે તાર જવું હા? જવું હા?
ના પતંગ ચગાવે હે પતંગ ચગાવે
નહીં જવું? નહીં જવું, આખો રે તને. અલ્યા લેડો ઓમ જઈએ, ઓમ હેડો.
આ ભોળા શાકો મેલે અંદર
બધી મેલ દે ઓમ હોય. હરખો બે લે તું એ હોય પણ ના કર. અરે જલ્દી મેલ દો કે
વાળમાં કોટા વાગે
એમાં હું કોટા વાગતા હશે વળી.
દિલે કાઢ લે
અરે એના કોથરી હું લાયો
શી ખબર જે હોય.
લે આમ જ કોક લાગે હ. જે હોય હો પડ્યું નહીં લેવું એ તો રમે જા. હા લેડો. અલે ઓય તમે લે મને તું જેના ભાઈ ઘેર લે, હું જઉં ઘરે હવે.
હા એ હા
પાવ હરખો ઘેર મેલ લેજે.
હા
તો જીવ લ્યા. એ આ કરી.
અલ્યા પણ હોગવા જ દ્યો, કોઈ હોગવા માર્યું.
પણ હોગાવાનું નહીં, મારે નહીં હોગાવું.
હા, હોગાવે એટલે આલસ્યું અમે તમને.
એટલે પણ મારું હું હોગાવું.
અલ્યા આ હોનું મારું તમે બે કલાક ગોતું
પણ હોગીને આપીએ વળી.
નહીં, મારે ગોતું. તમે ઘેર જાઓ ને ભાઈ, હું અહીં એક તો હવારનું હજુ દાંતને કરી.
આમાં હોગવા જ દ્યો. આ રહ્યું. અરે નહીં, ખાલી કહું તો દેખાણું એટલે
અલ્યા હોનું લઈ કોણ ચોર મારો ઓછો જુઠ્ઠું બોલી ગયો લાગે. હ એ અલ્યા ઓય રંબા હતા તમે?
એવું જ લાગે.
હોવા.
હતા? અલ્યા વાય કોઈ મળી તું?
ના.
આ કોણ કોણ આયા હતા તમે?
રીવરો બધા.
રીવું ને?
ચિયો રહ્યું?
આયો આપણો.
અરે આ આપણો ચેરાભાઈ છોકરો.
અને હવે કોઈ મળ્યું તું?
અલ્યા હારું એ ટેણિયાને તો હવે ખબર નહીં પડે લઈ. ઓય કોઈ મળી તું તમને?
ના.
હે,
અલ્યા તારી આમ કોઈ સપલો કોઈ હતું અંદર થેલી બેલી
આમ પેલી કાળી થેલીમાં હતું કોઈ? કાળી થેલી મળી હતી?
સપલા બપલા હતું એવું કોઈ?
મળ્યું તું એવું?
બોરિયાદ મળી હતી.
હે?
હે
બોરિયાદ.
બોરિયા?
બોરિયાન મળી હતી?
બોરિયાન મળી હતી? ચોકન મેલી તમે?
રીવરા સાયકલ ને તે ક્યાં લઈ ગયો.
હે?
અલ્યા તારી
સાયકલમાં મેલી હતી?
હા.
હવે આ રિયુડ એનો અહીંયા કોઈ ખબર પડશે નહીં. આ ચાર પાંચ શિખર ચોહી મોકલી દે હોય રંબા. હા જાય તું ત્યાં જાજે.
સાયકલમાં મળી હતી.
અલ્યા હવે એક કામ કરો, તમે બે ઘેર જતા રહેજો હજો.
જા જતો રે આમ આખો.
હા, ત્રણ જણા.
ના રે, હું લે ઘરે જવું વળી.
અલ્યા હોનું મારું મારે તમારું કોમ હે તો હું લઈ આવે છે. આ પણ ઘરે અમે છોકરાને સમજાય, ચોકલેટો ખવડાય તો હાલ દે આ છોકરું.
તે અમારો ભાગ કહેવાય, અમે ઠેઠ મળ્યું ત્યાંથી હારે ફરીએ તમારા.
કોને કીધું તમને તે?
હું જઉં સમજાવવા હેજો.
હવે તમારે નહીં જવું ભાઈ તો હું કહું.
ઓય ઓય, ચમ ભેગા થયા?
આ તો સાહેબ આ છોકરો રમતો હતો વાયકન મારા ઓછા.
વાહ, શું આ છોકરો
હા આવરો આવરો ટેણીઓ અને મસ્તી જેવી કાઢા લ્યા હોય.
તો દેખાતો જ નહીં છોકરો.
બાગતો હતો એ તો.
હાલ જ જતો રહ્યો સાહેબ.
હાલ જ સોરાયો અમે. આ તો એક આમનો છોકરો હતો અને અમારે એક પેલા ભાઈનો છોકરો.
તમે હા ને જૂઠું ના બોલશો.
હવે એમાં હું જુઠ્ઠું હોય સાહેબ?
આમાં ચોકન જૂઠું બોલે.
અલ્યા તમારા ગામમાં હોનાની ચોરી નહીં થઈ?
હે
હા
હોવા, આનું મારા ઉપર ફોન આવ્યો ગામ વાળા કે ચોરે પકડ્યો હન.
ના હોય હોનાની.
કોણ
હા,
અલ્યા પણ સાહેબ અમારા ગામમાં કોઈ જો હોનું જ નહીં.
હોનું લઈ ગયા? ના
આટલું હોનું એટલા પૈસા વાળું એ કોઈ નહીં ચાય હોનું લાવે.
તાર ચોય હોનું હશે.
અલ્યા તમારા ગામમાં એક ફોન આવ્યો હતો કે ગામ વાળા ચોરને લઈ ગયા. તમે તો ગામ વાળાનો ફોન આવ્યો હતો પણ હું નોમ નહીં આલું એનું, પણ ચોરી થઈ અને હોનું એ જડી ગયું અને મારા ચોરે તમને જડ્યા.
કનો કનો ફોન આવ્યો હતો? એટલે એવું કીધું તમને?
તમે તો મારે આપવું પડ્યું.
અલ્યા તારી આ લાકડી મોકરું કને વળગાડ્યું હવે? પણ અમે તો સાહેબ હોય હું છોકરો મસ્તી કાઢતો હતો ને એટલા આયા હતા. હો અમે તમારા ઘેર જતા રહીએ.
હવે
આમાં તો કઈ ખબર નહીં એવી સાહેબ.
તમે જો હેડો હવે ઘેર વેરાઈ જો હેડો.
પોપટલાલ તમે કહેતા નહીં હો તમે તાર.
હા ના રે બાપા, મારે હું લે કે ઉપર, હું તો હવે ઘરે જતો રહું.
હો આપણો
મન ભાગ આલજો ને હું કહી દઉં.
ના અત્યારે બોલ્યા કે ઘેર જતા રહે તો બહુ ચા પાણી લાવે ને પછી આપણે તો કરશું બધું બરાબર.
હા હા
હા, અડધો ભાગ મારો હો.
હા તો સાહેબ અમે જઈએ ક્યારે.
હા, એ હારું.
હાર જો હેડો ઘેર.
વાહ જીજે 2.